આ તળાવની આસપાસ ઘણા બધા સાપ જોવા મળતા હતા. આ સાપના કારણે જ આનું નામ saputara પડ્યું છે. આ તમે પિક્ચરમાં જોઈ રહ્યા છો એ saputaraનું સાપ મંદિર છે, જેના નામ પરથી saputara નામ પડ્યું છે. saputaraમાં ઘણા બધા સાપ જોવા મળે છે. આ તમે આખું મંદિર જોઈ રહ્યા છો સાપનું, saputaraનું સાપનું મંદિર છે આ, જે તમે જોઈ રહ્યા છો. તેના નામ પરથી જ saputara નામ પડ્યું છે. લોકો અહીં સાપની પૂજા કરે છે અને સાપને ભગવાન માને છે અને તેનું મંદિર બનાવવામાં આવ્યું છે. આ તમે જોઈ રહ્યા છો વિડીયોમાં saputaraનો સાપ. આ જગ્યા ઉપરથી તમે લેક વ્યૂ, તળાવનો વ્યૂ ખૂબ સરસ જોઈ રહ્યા છો. અહીં બેઠા બેઠા આપણે તળાવનો વ્યૂ જોઈ શકીએ છીએ. હું પણ તળાવનો વ્યૂ જોઈ રહ્યો છું અને એનો લાહવો લઈ રહ્યો છું. અહીં લોકો બોટ રાઈડ કરવા માટે આવતા હોય છે અને બોટનો લાભો લેતા હોય છે. આ તળાવમાં ખૂબ પ્રખ્યાત છે બોટની રાઈડ કરવા માટે. આ લેક વ્યૂનો સાંજનો વ્યૂ છે. સાંજનું વાતાવરણ બતાવું, સાંજનું લોકેશન કેવું હોય છે, ત્યાં કઈ રીતે લાઇટ બાઇટિંગ બોટું કેવી રીતે કરતા હોય છે, કેવું વાતાવરણ હોય છે સાંજનું તળાવનું, આ વાતાવરણ તમને બતાવું. આ નયનરમ્ય ખૂબસૂરત દ્રશ્ય તમે નિહાળી રહ્યા છો રાતના આ તળાવના. દિવસના અને રાતના બંને દ્રશ્ય બતાવું, જેથી તમે કમ્પેરિઝન કરી શકો બે દિવસના અને રાતના દ્રશ્યના. ચલો મિત્રો, તો હવે ઘરે જવા માટે નીકળી ગયા છે, બેસી ગયા છે. સ્લીપિંગ સીટ બુક કરાવી લીધી છે અને હવે નીકળીએ છીએ. આવી કંઈક સ્લીપિંગની જગ્યા છે આપણી. સામાન બધો આપણે નીચે રાખી દીધો છે અને saputaraને બાય બાય કહી દઈએ. હવે એવું છે બહાર એનું આ ટાઈપનું. અને હવે જઈએ છીએ saputara. 10એક દિવસ રહ્યા saputara, 8થી 10 દિવસ મજા આવે એટલે દિવસ ફર્યા. હવે આ ગામ ઢાળવાળો રસ્તો કેટલો ડેન્જર રસ્તો છે, ઢાળ બહુ ખતરનાક છે. આ છે ને કાચા ડ્રાઈવર નો હાલે, ડેલી ટ્રાવેલિંગ કરતા હોય ડ્રાઈવર સારા હોય એ હાલે, બાકી બહુ ખતરનાક. નીચે બધું ખીણો, નીચે જાય એટલે ગાડી જાય કે નીચે જ જવાની. તો આ ટાઈપનું છે કંઈક. લીલોતરી છે બધી. આ રીતના વળાંક આવે, વળાંક ડાયરેક્ટ સીધા વળાંક આવે. જો આ રીતે વળાંક આવે સીધો, જો આ ખાડ સીધી જાય ડાયરેક્ટ નીચે. જો કેટલી ઊંડી ખાડ છે. આ રીતના વળાંક છે એકલા રસ્તામાં. જો આ રીતે ખાડ કેટલી ઊંડી છે તમને બતાવો. આ જો ખાડી આટલી ઊંડી ખાડી, નીચે ગાવ બધા જો બધા. આ બધી ખાડ બહુ ઊંડી છે, એટલે આમાં ડ્રાઇવિંગ છે ને બહુ સારા ડ્રાઈવર જ કરી શકે. તો આ ટાઈપનો કંઈક રસ્તો છે, લીલોતરી છે ખૂબ. એટલા દિવસ રહ્યા, મજા આવી saputara. વિડીયો ગમે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરજો, બરાબર ને? જો આ રીતનું નીચે ખાડ, આ રીતનો રસ્તો નીચે રહેવા. વળાંક આ રીતના વળાંક આવે, સીધા વળાંક આ રીતના છે. આ રીતે આવતો સામેથી ગાડી આવે ધીમે ધીમે. જો આ એસટી ડેલી આવતા છતાં કેટલા ધીમી ગાડી કરી નાખી. સીધા જો વળાંક આ રીતના આવતા, જો આ રીતે. તો આવા રસ્તા છે saputara.